નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના વાંસલા ગામના નીચલા ફળિયામાં રહેતા તડવી ડાયાભાઈ મથુરભાઈના ઘરમાં અચાનક આગ ફાટી નીકળતા અફરાતફરી સર્જાઈ હતી, જે બાદ ગામ લોકો દ્વારા આગ લાગવાની ઘટનાની જાણ કેવડિયા ફાયર ટીમને કરતા કેવડિયાથી આવેલ ફાયર જવાનો દ્વારા આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. જો કે આગની ઘટનામાં ઘરવખરીનો તમામ સામાન બળીને ખાખ થઈ જવા પામ્યો હતો. ઘટનાની જાણ વાંસલા ગ્રામ પંચાયતના તલાટીને થતાં તેઓ બળી ગયેલા ઘરનું નિરીક્ષણ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. તો બીજી તરફ બાજુ આ ઘટનાને પગલે તાલુકાના આદિવાસી સમાજના અગ્રણી નેતા રણજીતભાઈ મહાકાળીએ પણ વાંસલા ગામ ખાતે દોડી આવી ઘર માલિકને આર્થિક મદદ કરવાનું આશ્વાસન આપ્યું હતું.
કેટલા વાગે બનાવ બન્યો બેન?
હમણાં જે અડધો કલાક થયો, પોણા કલાક જેવો થયો.
પોણો કલાક જેવો થયો. કે અંદાજિત કેટલું નુકસાન થયું? ઘરમાં શું શું હતું?
એ હવે તો ખબર નહીં, બાને જ ખબર. તિજોરી એવું બધું જ હતું.
બધું જ હતું.
ઘર બધું બધું કર્યું, કોઈ વસ્તુ
ઘર વખરીથી લઈને બધું જ સામાન.
કોઈ દાગીના બાગીના બધું, કોઈ વસ્તુ ના મળે.
હા, પૈસા બી હતા તિજોરીમાં.
તમે વચ્ચે નહીં બોલો.
શું શું હતું એમ તિજોરીમાં ને એમાં?
તિજોરીમાં રકમો, પૈસા બધું જ હતું.
બધું હતું.
હા.
કોઈ કાઢવાનો ચાન્સ નથી મળ્યો?
ના, નહીં મળ્યો. કપડાં એ બધું જ હતું.
ને આ જે ભાઈ છે તે લખવો થઈ ગયો છે, એમને કેવી રીતના કાઢ્યા?
અમે બધા થઈને ઉચકીને લઈ આવ્યા.
ઉચકીને લઈ આવ્યા. કોઈને જાનહાની તો થઈ નથી ને?
ના.
ઘર ટોટલી ભરીને ખાક થઈ ગયું.
હા.
અનાજ બી હતું બધું, કાચું અનાજ.
હા, કાચું અનાજ.
કાચું અનાજ બધું.
Deepak Jagtap, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.